હેલો, જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કેમ છો બધા? I hope કે બધા મજામાં છો મારા વાલા. તો આજના મારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે અત્યારે નાસ્તામાં બનાવવાનું છે રગડા પાણીપુરી, સોરી, રગડા પુરી. હાલો બધા રગડા પુરી ખાવા. કોણ આટલી બધી સીટી મારે છે? છોકરાઓ બહાર રમે છે, બકરાસટી કરે છે. તમને અવાજ તો આવતો હશે વાલા, કાંઈ વાંધો નહીં, થોડુંક એડજસ્ટ કરી દેજો. અને રગડા પૂરી ભાવતી હોય તો પ્લીઝ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને હાલો બધા રગડા પૂરી ખાવા મારા વાલા. ચાલો, બેન બાને કંઈ કહેવાનું છે? બેન બા, ચાલો, બેન બાને તો કંઈ કેવું નથી, મૂડ વગરના થયા છે, ભૂખ બહુ લાગી છે ને એટલે ભાઈ ગયા. આપણે જઈએ ફટાફટ કિચનમાં અને હવે રગડા પૂરી બનાવી નાખીએ. તો પહેલાં મારે ખજૂર આંબલીની ચટણી જ બનાવવાની છે. હાલો, તો ફોન બેનને આપી દઈએ, બેન શૂટિંગ કરશે અને આપણે કામકાજ ચાલુ કરી દઈએ. મસ્ત આપણે ખજૂર, આંબલી, ગોળ અને શું કહેવાય, કોથમરી સુધારેલી, મરચું, લસણ ને આદું બધું મિક્સ કરી લીધું છે, પાણીમાં નાખી દીધું છે. જો સરસ મસ્તનું. તો હવે આપણે એને છે ને મસ્ત ઉકાળી નાખીએ, ગેસ ઉપર મૂકી દઈએ. ચાલો, જો ગેસ ઉપર મૂકી દીધું છે, ફટાફટ ગેસ ચાલુ કરીને એને ઉકાળી નાખું. પછી કાંદાને એવું બધું સુધારી લઉં, મસ્ત રગડો બનાવી લઉં, પછી મળીએ વાલા.
મમ્મી અત્યારે રોવા માંડ્યા છે, એની છોકરી જવાની તૈયારીમાં હશે એટલે.
છોકરી રાત ન દે, પણ આ ડુંગળી તો સુધારીને ભૂખ લાગી તો કંઈક તો ખાવાનું કરવું પડશે ને. જો અત્યારે રગડા પૂરી બનાવું છું તો મસ્ત આપણું આમ લઈને પાણી બનીને તૈયાર થઈ ગયું છે. બતાવો તો, જો પાણી મસ્ત ઉકળી ગયું છે. હવે મેં કીધું ઠરે પછી એને મસ્તીનું સમાય સોળીને ચટણી બનાવી નાખશું. અને હજી તો હું ડુંગળી સુધારું છું, હજી મારે રગડો બનાવવાનો બાકી છે. હાલો બધા રગડા પૂરી ખાવા. પેલી હજી તો બહુ ગરમ લાગે છે, હાડલાના શેડેથી પકડી રાખી છે. અને આ પાણીમાં છે ને મસ્ત હજી ગોળ બહુ ઉકળ્યો, શું કે ઓગળ્યો નથી, થોડું શું સમાય. હાલો, થોડુંક ઠંડુ પાણી નાખી દઈ, બરફ બરફ નાખીને મસ્તીનું પાણી બનાવી નાખું. પેલા રાખ્યા હતા, મસ્ત આપણે સુંદર કરી નાખ્યો છે અને મસાલો બધો નખાઈ ગયો છે. કાંદાને એવું નાખી દઈએ જરાક, થોડુંક ઉપરથી નાખશું કોથમરી બે સમય. હાલો, જો નજીકથી બતાવજે. જો મસ્ત આપણો રગડો બનીને તૈયાર થઈ ગયો છે. જોઈ શકો છો કેવો સરસ ઉકળી ગયો છે, મસ્ત બની ગયો છે રગડો. અને આપણી ચટણી પણ મસ્ત બની ગઈ છે, કાંદાને એવું સુધારી લીધું છે. હાલો, હવે પહેલાં આપણે પૂરી ભરીને ખાવાનું કામકાજ કરી લઈએ, કારણ કે બહુ ભૂખ લાગી છે. હાલો, તો જો પૂરી લઈ લીધી છે, રગડો, પાણી, કાંદા ને બધું લઈ લીધું છે. નાસ્તો કરવા બેસી ગયા છીએ. હાલો બધા નાસ્તો કરવા. પેલા તો પૂરી ફટાફટ તોડીને ભરી દઉં ડીશું અને પછી પૂરી ભરીશું.
બોલો.
હાલો, જો પૂરી ભરું છું મસ્ત ગરમ ગરમ. આ તો ગરમ ગરમ જ ખાવાની છે. હાલો બધાય ગરમ ગરમ પૂરી ખાવા. અને આજ ખબર નહીં અઠે ગઠે બહુ મસ્ત રગડો થઈ ગયો છે અને પાણી બહુ મસ્ત બન્યું છે, ખાવાની મજા આવી જાહે. અને આજે તો નાસ્તામાં રગડા પૂરી, વિડીયો શૂટિંગ કરવા વાળાના મોઢામાં પાણી આવી ગયું છે. ને ચાલો આપણે જો પૂરી મસ્ત પેલા રગડો ભરી દીધો છે, ફટાફટ કાંદાને એવું ભરી લઉં. સેવ ઉપાડ મગાવી હતી પણ લાવતા ભૂલી ગયો છે, પણ હાલશે હવે, બીજું તો શું કરશું. હાલો હવે આ એક ડીશ તૈયાર થઈ ગઈ છે અને આ પાણી આપી દીધું છે મસ્તીનું, ખજૂર આમલીની ચટણી કહેવાય એ. હવે ખાવા બેસી જાય. હાલો શૂટિંગ એવું તો કેમેરામેન ફટાફટ નાસ્તો કરવા બેસી જાઓ. હાલો હવે નાસ્તો કરીને મળી. પૂરી ખાઈ લીધી પણ પૂરીના પેકેટમાં આટલું બધું પૂરીનો ભૂકો વહી ગયો છે, તો આને વેસ્ટ નથી કરવો, એટલે મસ્ત હવે આપણે રગડા ભેળ હવે પેલા કરી નાખીએ. તો પૂરીનો મસ્ત આપણે ગુંદો કરી નાખ્યો છે, ડીશમાં કાઢી લઈએ. તો આજે નાસ્તામાં એક સાથે બે આઈટમ ખાવાની, રગડા પૂરી ને રગડા ભેળ બે થઈ ગયું. જો આ આપણે મસ્ત પૂરીનો ભૂકો લઈ લીધો છે અને આપણે સેવડો બનાવેલો છે મસ્તીનો. હાલો તો અંદર થોડોક સેવડો નાખી દઈએ, તો તમારે સિંગદાણા ગમે નાખી દઈએ તો મજા આવે ખાવાની. ને આ નાખી દીધી અંદર ડુંગળી લાટ બધી જો. અને હવે આ નાખી દઈએ, આ રગડો વહી જશે એટલો રગડો અંદર. રગડા ભેળ બનીને તૈયાર થઈ ગઈ છે. તો રગડા ભેળની હારે રગડા શું કહે, રગડા પૂરીની હારે રગડા ભેળ આપણે ફ્રી મસ્ત નાસ્તો કરી લઈએ, પછી મળીએ પાછા. એક ડોલ ને ખાજા મગાવ્યું હતું અને નાસ્તો મસ્ત કરી લીધો છે. હવે વાસણ ને એવું તેડતા ઉટકશે. આપણે તો ઉટકવાનું હોય નહીં, બનાવવાનું કામ ને ખાવાનું કામ હોય. તો મસ્ત નાસ્તો કરી લીધો છે. અને હવે બધાને જય માતાજી, જય મહાદેવ ને બાય બાય. કાલે ફરીથી મળીશું નવા વિડીયોમાં નવા કામ સાથે. ત્યાં સુધી બાય બાય. લાઈક છે.